ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. માંગ મેલડીની કૃપાથી આ ત્રણ રાશિના લોકોની તિજોરી ધનથી છલકાઈ જશે. આ બે રાશિના જાતકોના જીવનમાં આવી શકે છે ઉતાર ચઢાવ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે કામ કરનારાઓને આગળ વધવાની તક મળશે. નવા કામની શરૂઆત થશે. જો તમારે સખત મહેનત કરવી હોય તો તમારા શરીરની સારી સંભાળ રાખો અને આરામ પણ કરો. ઉતાવળથી નુકસાન થશે અને અપેક્ષિત કામમાં વિલંબ થશે. તમને કોઈ મોટા અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો સાથે મસ્તી કરવાની તક મળશે. પારિવારિક સુખ જાળવવા માટે વ્યક્તિએ ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાત કરીને ખુશ રહેશો. તમારી ઓફિસ અને કાર્યક્ષેત્રમાં જે પણ ફેરફારો થઈ રહ્યા છે તેનાથી તમને ઘણી અપેક્ષાઓ છે. મનમાં કોઈ પ્રકારની શંકા રહી શકે છે. જો તમારા પૈસા સંબંધિત કોઈ મામલો કોર્ટમાં અટવાયેલો હોય તો તેમાં તમને વિજય મળી શકે છે અને તમને આર્થિક લાભ પણ મળી શકે છે. જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માટે બેંક પાસેથી લોન લેવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે મહત્વપૂર્ણ બાબતો પર યોજના બનાવવાની જરૂર પડશે. તમારા વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં તમે તમારા માટે સમય શોધી શકશો અને આ ફ્રી સમયમાં તમારા પરિવારના સભ્યો સાથે ચેટ કરી શકશો. મિત્રો, ખાસ કરીને સ્ત્રી મિત્રોથી તમને લાભ થશે. જો તમે તમારી ઘરેલું જવાબદારીઓને અવગણશો તો તમારી સાથે રહેતા કેટલાક લોકો ગુસ્સે થઈ શકે છે. તમે બહાર ફરવા જઈ શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો મેલડી માંગની કૃપાથી તમને આર્થિક લાભ અને સમાજમાં માન સન્માન મળશે. સામાન્ય પરિચિતો સાથે અંગત બાબતો શેર કરવાનું ટાળો. તમને પ્રેમની કમી અનુભવી શકો છો. મતભેદોની લાંબી શૃંખલા ઊભી થતાં તમને સંવાદિતા હાંસલ કરવામાં મુશ્કેલી પડશે. મધુર અવાજથી તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થઈ શકે છે. હાલના સમયે તમે સર્જનાત્મક અનુભવ કરશો અને તમારી જાતને ઘણા કાર્યો કરવા માટે તૈયાર જણાશો.
રોમેન્ટિક જીવનમાં કેટલાક વિવાદ થશે. સિંહ રાશિની વાત કરીએ તો નાની યાત્રાની સંભાવના છે. ભાઈ બહેનો સાથે વાતચીત થશે. તમારી ઉચ્ચ બૌદ્ધિક ક્ષમતાઓ તમને તમારી ખામીઓ સામે લડવામાં મદદ કરશે. સકારાત્મક વિચારો દ્વારા જ આ સમસ્યાઓ દૂર કરી શકાય છે. સામાજિક ક્ષેત્રે તમને ખ્યાતિ અને પ્રતિષ્ઠા મળશે. તમારા કાર્યની વિગતો પર ધ્યાન આપવા અને તે મહત્વપૂર્ણ કાર્યોને પૂર્ણ કરવા માટે પણ આ સમય ખૂબ જ સારો છે જે તમે થોડા સમયથી સ્થગિત કરી રહ્યા છો. વેપારીઓ વેપારમાં સારો નફો પણ મેળવી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કાર્યસ્થળ પર તમારા પ્રદર્શનથી તમારા બોસને પ્રભાવિત કરશો. જૂના પ્રોજેક્ટની સફળતાથી આત્મવિશ્વાસ વધશે. જે લોકો નાના પાયાના ઉદ્યોગો કરે છે તેઓ તેમના નજીકના વ્યક્તિ પાસેથી સલાહ મેળવી શકે છે. તમારા ગુસ્સાને કારણે તમારે પસ્તાવો કરવો પડી શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીંતર મતભેદો થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વધુ પડતો ખર્ચ થશે. તમારા ખાસ પ્રિયજન સાથે વાત કરીને તમને ઘણો સંતોષ મળશે. તુલા રાશિની વાત કરીએ તો મિલકત સંબંધિત મામલાઓનો ઉકેલ આવતો જણાશે. જરૂરી દસ્તાવેજો પૂરા રાખો. તમારા પરિવારનો કોઈ સભ્ય અથવા મિત્ર તમને નિરાશ કરી શકે છે અને તમારા માટે કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે આનંદ અને ઉત્સાહ અનુભવશો. યુવાનોને શાળાના પ્રોજેક્ટ અંગે કેટલીક સલાહની જરૂર પડી શકે છે. પ્રેમની દૃષ્ટિએ સમય ઘણો વિવાદાસ્પદ રહેશે. મિત્રો અને પરિવારજનો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમે સામાજિક સ્તર પર પહેલા કરતાં વધુ સક્રિય હોઈ શકો છો. જો તમે ડરશો અને કોઈપણ પરિસ્થિતિથી ભાગી જાઓ છો, તો તે દરેક સંભવિત રીતે તમારો પીછો કરશે. આ સમય તમારા માટે શાંતિ અને સમૃદ્ધિ લાવશે. હાલના સમયે તમને તમારા પ્રિયજનોને મળવાનું મન થશે. કોઈની સાથે મિત્રતા થશે જે લાંબા સમય સુધી ચાલશે. ઓફિસના તમામ મહત્વપૂર્ણ કામ સમયસર પૂર્ણ કરવામાં તમે સફળ રહેશો. તમને સ્વાદિષ્ટ ભોજન અને પહેરવા માટે સારા વસ્ત્રો મળશે. ધન રાશિની વાત કરીએ તો વ્યવસાયિક લોકોને હાલના સમયે લાભની સાથે નુકસાન પણ થઈ શકે છે. તમારી બધી સમસ્યાઓ ભૂલી જાઓ અને આનંદ કરો.
તમે તમારા બધા વિચારો ખુલ્લેઆમ વ્યક્ત કરી શકો છો. વેપારીઓને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. ગાયને લીલું ઘાસ ખવડાવો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને અપેક્ષા કરતા વધુ પૈસા અને સન્માન મળશે. સમજો કે સમય તમારા માટે અનુકૂળ છે. સ્વાસ્થ્ય સારું રહેશે. સ્પર્ધકોને હરાવી શકશો. મકર રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીઓને હાલના સમયે સફળતા મળવાની સંભાવના છે. મિત્રો અને પ્રિયજનો સાથે મુલાકાત થશે. તમારે એવા લોકો સાથે સમય વિતાવવો જોઈએ જેઓ ઘણા સમયથી તમારી સાથે થોડી ક્ષણો વિતાવવાની રાહ જોઈ રહ્યા છે. તમારા ભવિષ્યમાં સંપત્તિની પ્રબળ સંભાવનાઓ છે. તમે તમારા જીવનસાથી સાથે રાત્રિભોજન માટે ક્યાંક બહાર જશો, જેનાથી તમારા સંબંધોમાં મધુરતા વધશે. કલાકારો, કારીગરો અને લેખકોને તેમની પ્રતિભા દર્શાવવાની તક મળશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ વિશેષ સિદ્ધિના સંકેત મળી રહ્યા છે. તમને લાગશે કે તમે ખૂબ જ વ્યસ્ત છો અને કંઈક અંશે તણાવમાં છો. આ અમુક પરિવર્તનનો સમય છે જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો. પરિવારમાં વડીલોનું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે ચિંતામુક્ત પણ રહેશો. તમે કેવું અનુભવો છો તે અન્યને જણાવવા માટે ખૂબ ઉત્સુક ન બનો. સાહિત્યિક લેખન માટે સારો સમય હોવાથી તમે લેખનમાં તમારી પ્રતિભા બતાવી શકો છો. મીન રાશિની વાત કરીએ તો તમને અચાનક નાણાકીય લાભ મળી શકે છે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ આવશે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. તમારે તમારા આક્રમક સ્વભાવ પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર અન્ય લોકો તમારાથી દૂર થઈ જશે. તમે તમારા જીવનની સમસ્યાઓ વિશે ખૂબ જ લાગણીશીલ હોઈ શકો છો. તમે તમારા શોખ અને તમારા પરિવારના સભ્યોને મદદ કરવામાં પણ થોડો સમય ફાળવી શકો છો. તમે કેટલીક બૌદ્ધિક અથવા તાર્કિક ચર્ચામાં ભાગ લેશો. નાની યાત્રાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.